આજથી રાજ્યમાં હેલ્મેટનું કડક પાલન કરાવવાની શરૂઆત થઈ ગઈ છે. સુરત શહેરમાં પણ આજ સવારથી જ હેલ્મેટ વગર નીકળતા લોકોને દંડાત્મક કાર્યવાહી કરવામાં આવી રહી છે. ત્યારે હેલ્મેટના કાયદાને લઈ માજી ધારાસભ્ય ધીરુભાઈ ગજેરાએ રાજ્યના મુખ્યમંત્રીને પત્ર લખી રજૂઆત કરી છે. ઉનાળાના સમયમાં હેલ્મેટના કારણે લોકોનું આરોગ્ય જોખમવાની ભીતિ તેમણે વ્યક્ત કરી છે. આ કાયદાની અમલવારીના કારણે ગરીબ અને મધ્યમ વર્ગના લોકો દંડાતા હોવાની વાત કરી છે. માજી ધારાસભ્ય ધીરુભાઈ ગજેરાએ જણાવ્યું હતું કે આ કાયદો મારી મત ગણતરીએ મધ્યમ અને ગરીબ વર્ગ માટે અમાનુષી બની શકે છે. હેલ્મેટ ફરજિયાત હોવો જોઈએ. જ્યાં હાઈવે પર પચાસ કિલોમીટરની ઝડપે ગાડી ચાલતી હોય ત્યાં સ્વબચાવ માટે જરૂરી છે, પરંતુ કાયદો કોઈ પણ નિયમ પ્રજાની સુરક્ષા અને સુખાકારી માટે હોય, ત્રાસ આપતો ન હોવો જોઈએ એવું મારું માનવું છે. ખાડાઓ, ગેરકાયદેસર પાર્કિંગ આ બધું આડેધડ થતું હોય છે. આ હેલ્મેટનો નિયમ મધ્યમ અને ગરીબ વર્ગને રાહત આપવો જોઈએ.
ગરીબ અને મધ્યમ વર્ગની ઉપર જે આજે કાયદા પંદરમી ફેબ્રુઆરીથી જે હેલ્મેટનો નિયમ જે આવી રહ્યો છે એ નિયમના બાબતમાં લખ્યો છે, કારણ કે આ નિયમ ખરેખર ગરીબ અને મધ્યમ વર્ગ માટે હાનિકારક છે. આપણે જોઈ શકો છો કે આ રસ્તા પર આપણે ઊભા છીએ, કેટલી સ્પીડે ગાડી ચાલે છે. સારામાં સારો મેઇન રોડ ઉપર આપણે ઊભા છીએ. સારામાં સારા મેઇન રોડ ઉપર અત્યારે ટ્રાફિક નથી ત્યારે દસ પંદર કિલોમીટરની ગાડી ચાલે છે. તો એમની અંદર આ કાયદો કેટલો વ્યાજબી છે? નથી મારી ગણતરીએ. કારણ કારણ કે આ એ સો મીટરમાં જાઓ તો સિગ્નલ આવે, આગળમાં બસો મીટર સિગ્નલ આવે, ક્યાંય સ્પીડ બ્રેકર આવે, ક્યાંક રોંગ સાઈડથી આડેધડ પાર્કિંગો હોય, ગાડી એ સ્પીડથી ચાલતી નથી. એમાં આજના દિવસમાં ગરીબ અને મધ્યમ વર્ગની અંદર શાકભાજી લેવા જાય, વ્યવહારિક કામમાં જાય, સોશિયલ કામમાં જાય, સ્કૂલ પર જાય, બાળકોને લેવા જાય, મૂકવા જાય, ત્યાર પછી તમે વિચાર કરી લો એના પોતાના ધંધા રોજગારીમાં અસંખ્ય એના લગ્ન પ્રસંગમાં એ ખાડમેટ ક્યાં સાચવે? સિટી વિસ્તાર માટે આ કાયદો અમાનુષી છે મારી ગણતરીએ. બાકી હાઈવે પર આ કાયદો જરૂરી છે, જેથી કરીને મુખ્યમંત્રી, પ્રદેશ અધ્યક્ષ અને ગૃહમંત્રીને મેં વિનંતી કરતો પત્ર લખ્યો છે કે એમની અંદર કંઈ પણ બાંધછોડ કરીને આ મતલબમાં કાયદાની અંદર સિટીમાંથી બાકાત રાખવો જોઈએ, કારણ કે આ કાયદો ઘણા ટાઈમ પહેલા આવતો હોય. ઘણી વખત આ બાબતની અંદર આંદોલન થયા છે, ઘણી વખત લોકોએ આનો અવાજ ઉઠાવ્યો છે, ત્યારે આ કાયદો અમલીકરણ નથી, કારણ કે સિટીમાં તમે જોઈ શકો છો અત્યારે મતલબ આમ ગાડી અત્યારે આપણે હાઈવે પર જ ઊભા છે અને સારામાં સારો વરાછા રોડ ઉપર આપણે ઊભા, ત્યારે અહીંયા પણ દસ કિલોમીટરની ઝડપે ગાડી ચાલી શકતી નથી. તો આ કાયદો કેટલો વ્યાજબી છે? એક તો આજે મધ્યમ અને ગરીબ અસંખ્ય સમસ્યાથી ઝઝૂમતો હોય ત્યારે અસંખ્ય એની બીમારીઓ આજે લગભગ જોવો જો કંઈક ને કંઈક બીમારી હશે પચાસ સાઠ ટકા લોકો પાસે, એમાં ગરમીનો ટાઈમ આવે, ચાર રસ્તા બબ્બે ત્રણ ત્રણ મિનિટ ઊભું રહેવું પડે, તો આ કાયદો કેટલો વ્યાજબી? મને કે વ્યાજબી નથી, એટલે મેં પત્ર લખ્યો છે. તેમજ આજે પુણાની એક ઘટના બની એને પણ મેં વખોણી અર્થે એક મેં પોસ્ટ મૂકી છે કે બળકા પ્લસ લૂંટ.
Bureau report, S twenty four news, Surat.